હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2021ની ઇકો. હા મારા વાલા, સીએનજી પેટ્રોલ બેયમાં હાલે અને 18 કિલોનો તો સીએનજીનો બાટલો. આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી ને ખાલી, એટલે ખાલી ને ખાલી 4,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઓડી ગાડી ના જોવે, ફોર્ચ્યુનર ગાડી, એટલે જ મારા વાલીડાવ તમારી માટે લઈને આવી ગયો 2021ની ક્રેટા ગાડી. હા મારા વાલા, આ ટીપટોપ કન્ડિશનની ક્રેટા આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો પેટ્રોલ વર્ઝન ખાલી 10,40,000 કિંમતમાં દઈ દેવાની હે. અને ભાઈના ઉપર નીચે નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં 2017નું ટાટાનું 12 ટાયરમાં ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા, આ ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે ધાંગધ્રા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. કિંમત ફોન ઉપર થાહે. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે જ લઈને આવ્યો. હા મારા વાલા, 2018નું BS4 Ashok લેલન્ડનું ડમ્ફર આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ 12 ટાયરનું ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે લેવું હોય, જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાયલા અને કિંમત ફોન ઉપર થાય ને વગર દલાલીએ વાહન લેવા હોય તો આપણી આઈડી ફોલો કરો વાલા. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો ટીપટોપ કન્ડિશનમાં brezza. હા મારા વાલા, પેટ્રોલ LXI 2023 મોડલની, 11,500 કિલોમીટર હાલેલી, આપી દેવાની હે, વેચી દેવાની હે. આમાં સીટ કવર એ કમ્પ્લીટ, રિવર્સ કેમેરો એ કમ્પ્લીટ અને ગાડી આખે આખી ટીપટોપ કન્ડિશન, ખાલી 7,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2021 મેન્યુફેક્ચર 5405માં 2025માં લોડર બનાવેલું, બેહારેલું.
આ લોડર આપી દેવાનું હે, વેચી દેવાનું હે ખાલી 13 લાખ રૂપિયામાં. એમાંય આજીવન ટેક્સ ભરેલો, લોડર બુકમાં ચડાવેલું. અને તમારે લેવું હોય, જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પાટણ ડિસ્ટ્રિક્ટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 2,50,000માં ઇનોવા મારા વાલા. હા, આ 2010ની ઇનોવા આપી દેવાની હે, વેચી દેવાની હે, ખાલી 2,51,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2012નું ટાટાનું 10 ટાયરમાં ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. આ ટીપટોપ કન્ડિશન ડમ્ફર દઈ દેવાનું હે. અને તમારે લેવું હોય, જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જામનગર. કિંમત ફોન ઉપર થઈ જાહે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2006નું જોન ડિયરનું 5103 ટ્રેક્ટર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે મારા વાલા. આ ટ્રેક્ટર ખાલી 2 લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે લેવું હોય, જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મજેવડી. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો પોરબંદરમાંથી 2018ની અશોક લેલન્ડની 14 ટાયરમાં ગાડી. મારા વાલા, આપી દેવાની હે, વેચી દેવાની હે ખાલી 18,51,000માં. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને એન્જિન તો મારા વાલા સાદું બનાવેલું કરેલું હો. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો હુન્ડાઈ એક્સેન્ટ 2015 મોડલ, સીએનજી પેટ્રોલમાં. આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા. આ ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 3,51,000. જોવા માટે રાજકોટ. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હલો મારા વાલીડાવ, તમારી માટે 2020 ને 21ના પાર્સિંગની 16 ટાયરમાં ટેન્કર લઈને આવી ગયો હું મારા વાલા, લાઈવ હો. હા, તમારી સમક્ષ લાઈવ આજ આવ્યો છું. સોળે 16 ટાયર કમ્પ્લીટ છે. આપી દેવાની હે, વેચી દેવાનું હે ને ચાલુ લોને હે. અને તમારે જોતી હોય તો રાજકોટ માર્કેટિંગ યાર્ડ.
<laughs> મને નથી વેચવાનો, પણ ગાડી વેચવાની હે ભાઈ, ફાઇનલ હે. 16 ટાયરની, 20નું મેન્યુફેક્ચરની, 21ના પાર્સિંગની આ ગાડી દઈ દેવાની હે, વેચી દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 2013 મોડલનો કેમ્પર બોલેરો. હા મારા વાલા, જેની માર્કેટમાં શોર્ટેજ છે ને એ જ કેમ્પર બોલેરો આપી દેવાનો હે, વેચી દેવાનો હે મારા વાલા, ખાલી 4,51,000માં દઈ દેવાનો હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે જસદણ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલા, ચાલુ લોને 12 ટાયરની ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, આ ટીપટોપ કરેલી ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. ચાલુ લોને 2014 મોડલ અને મારા વાલા ચાલુ લોને 16,50,000, એમાં 12 લાખની તો લોને વાપરવા મળી જાહે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે મોરબી અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે એક હારે બે વાહન લઈને આવી ગયો. એમાં પેલું છે એ મારા વાલા 709, 2007 મોડલનું ડમ્ફર, એની કિંમત ખાલી ને ખાલી 5 લાખ રૂપિયા. અને આ બીજી ગાડી છે એ મારા વાલા i10, 2011 model, એની કિંમત ખાલી 1,65,000. અને આ બેમાંથી એક પણ તમારે કાંઈ પણ જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે ગોંડલ મોવૈયા અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાવ, તમારી માટે એક હારે આઠ 14 ટાયર ગાડી લઈને આવી ગયો. હા મારા વાલા, એક હારે આઠ, એમાં છ ગાડી તો 14 ટાયરની બલકર હે અને બે ગાડી બોડી ગાડી ઠાઠા. હા મારા વાલા, આઠે આઠ ગાડી આપી દેવાની હે, વેચી દેવાની હે. મોડલ 15 થી લઈને 19 સુધીના હે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. બધી જ ગાડીઓમાં 80, 70, 80% ટાયર. અને લેવા માટે, જોવા માટે વેરાવળ સોમનાથ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે લઈને આવી ગયો 16 16 ગાડી 2011 મોડલની, આપી દેવાની હે, વેચી દેવાની હે મારા વાલા, આ ગાડી દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ખાલી 6,60,000. અને જોવા માટે મહુવા, વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલીડાઓ, ખનીજ માફિયા થવું હોય ને તો આખે આખી સિસ્ટમ, આખે આખો પ્લાન, ટોટલ વસ્તુ લઈને આવી ગયો હું. એમાં મારા વાલા આ રેતી સાળવાનો પ્લાન 20-5નો અને બીજું 100 ટનની કેપેસિટી વાળો ને 40 ફૂટ લાંબો કાંટો અને ત્રીજું મારા વાલા લોડર જોન્ડિયરનું 2025 મોડલ. ત્રીજું મારા વાલા આ છે ડમ્ફર 2011 મોડલ. ચોથું મારા વાલા આ છે ડમ્ફર 2012 મોડલ અને જેસીબી 2011 મોડલ. આ બધુંય આપી દેવાનું હે, વેચી દેવાનું હે. અને તમારે જોતું હોય, લેવું હોય તો મારા વાલા ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે અમદાવાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.